હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે જો તમારી કોઈ પણ બેંકમાં એકાઉન્ટ હોય અને એટીએમ તમે મેળવેલું હોય અને કોઈક કારણોસર તમારું એટીએમ કાર્ડ ખોવાઈ જાય છે, તો તમારે એટીએમ કાર્ડ કેવી રીતે બ્લોક કરાવવું. તો એટીએમ કાર્ડ બ્લોક કરવા માટે ઘણા અલગ અલગ રસ્તા છે, એ રસ્તાનો ફોલો કરીને તમે એટીએમ કાર્ડ બ્લોક કરાવી શકો છો. તો હવે જોઈએ કે એટીએમ કાર્ડ બ્લોક કેવી રીતે કરાવવું. એટીએમ કાર્ડ કઈ બેંકનું છે તે પ્રમાણે બ્લોક કરવાની પદ્ધતિઓ પણ અલગ અલગ હોય છે, પણ સામાન્ય રીતે નીચે પ્રમાણે રીતો દ્વારા તમે બેંકમાં એટીએમ કાર્ડ બ્લોક કરાવી શકો છો. તો કઈ બેંકનું તમારું એટીએમ છે એ બ્લોક કરાવવા માટે પ્રોસેસ પણ અલગ અલગ છે, પરંતુ સામાન્ય રીતે તમને જે નીચે પ્રોસેસ આપેલી છે એ પ્રોસેસ ફોલો કરીને કોઈપણ બેંકનું એટીએમ કાર્ડ તમે બ્લોક કરાવી શકો છો. જેમ કે પહેલું છે કસ્ટમર કેર પર કોલ કરીને એટીએમ કાર્ડ બ્લોક કરાવવું. તો બેંકના જે કસ્ટમર કેરના નંબર હોય છે એની ઉપર તમારે તાત્કાલિક ફોન કરવાનો રહેશે અને ફોન કરીને તમે એટીએમ કાર્ડ બ્લોક કરાવી શકો છો. બેંકનો જે પણ ટોલ ફ્રી નંબર છે એની ઉપર તમે કાર્ડ ખોવાઈ ગયું છે એની જાણકારી આપવાની રહેશે, અથવા તો જે પણ ચોરી થઈ ગયું હોય તો એ જાણકારી આપવાની રહેશે અને ઓફિસર જે પણ તમને વિગતો પૂછે એ તમારે સાચી વિગતો આપવાની રહેશે. જો તમે સાચી વિગતો આપશો, જે પણ તમે એટીએમ કાર્ડ છે એની પૂરેપૂરી સાચી વિગતો આપશો, તો એ કસ્ટમર કેરમાં જે અધિકારી છે એ બેંકમાં જાણ કરીને તમારું એકાઉન્ટમાં જે એટીએમ કાર્ડ જોડાયેલું છે એ એટીએમ કાર્ડને બ્લોક કરાવી દેશે. તો અહીંયા અલગ અલગ બેંકના ટોલ ફ્રી નંબર આપેલા છે, તો એ જોઈ લે. એસબીઆઈ બેંકનો ટોલ ફ્રી નંબર આપેલો છે, બેંક ઓફ બરોડાનો છે, પંજાબ નેશનલ બેંક છે, HDFC બેંક છે, ICICI બેંક છે. તો એના જે પણ ટોલ ફ્રી નંબર અહીંયા છે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. તો અહીંયા તમે કોલ કરીને તમે તમારું એટીએમ કાર્ડ જે ખોવાઈ ગયું છે અથવા તો ચોરી થઈ ગઈ છે એને તમે બ્લોક કરાવી શકો છો. હવે જોઈએ કે જ્યારે તમે કોઈપણ બેંકનું એટીએમ કાર્ડ તમે કોલ કરીને તમે બ્લોક કરાવો છો ત્યારે જે સામે અધિકારી છે એ તમને અલગ અલગ વિગત માંગી શકે છે, જેમ કે ખાતા નંબર છે, કાર્ડનો જે નંબર છે, એટીએમ કાર્ડ ઉપર જે નંબર લખેલો હોય છે, કાર્ડ નંબર છે, જન્મ તારીખ વગેરે જે પણ બેંક સંબંધિત જે ડિટેલ છે એ બધી ડિટેલ માંગી શકે છે. તો જ્યારે પણ તમે કોલ કરો એ પહેલાં તમારી જોડે આ બધી ડિટેલ તમારી સામે હોવી જરૂરી છે. હવે બીજો રસ્તો છે ઇન્ટરનેટ બેન્કિંગ એપથી એટીએમ કાર્ડ બ્લોક કરવું. તો હવે તમે ઇન્ટરનેટ બેન્કિંગથી પણ તમારું જે એટીએમ કાર્ડ છે એને બ્લોક કરાવી શકો છો, જો તમારી પાસે નેટ બેન્કિંગ હોય તો. જો તમે નેટ બેન્કિંગનો ઉપયોગ કરતા હોય, તમે આ એકાઉન્ટ ખોલાવેલું હોય, નેટ બેન્કિંગની સુવિધા તમે ચાલુ કરાવેલી હોય, તો તમે આ પ્રોસેસથી પણ એટીએમ કાર્ડ બ્લોક કરાવી શકો છો. એમાં તમારે જે પણ બેંકનું નેટ બેન્કિંગ એકાઉન્ટ છે એમાં તમારે લોગિન કરવાનું રહેશે. કાર્ડ સેક્શન એક આવેલો છે, એ કાર્ડ સેક્શનમાં જવાનું રહેશે. ડેબિટ કાર્ડ સર્વિસ તમને એક ઓપ્શન જોવા મળશે, એ ઓપ્શનમાં જશો તો બ્લોક કાર્ડ એવું એક બીજું ઓપ્શન જોવા મળશે. તેથી તમારે જે પણ ડિટેલ માંગેલી હોય એ ડિટેલ ભરીને તમારે કાર્ડ બ્લોક કરવાનું રહેશે. તો આ એક બીજી પ્રોસેસથી પણ તમે કાર્ડ બ્લોક કરાવી શકો છો. હવે જોઈએ કે મોબાઈલ બેન્કિંગ એપ દ્વારા એટીએમ કાર્ડ બ્લોક કરવાનું રહેશે. તો જે પણ અલગ અલગ બેંક છે એમના એપ પણ લોન્ચ થયેલા છે.
જેમ કે State Bank of India bank છે, એસબીઆઈ બેંક, એનો એક યોનો એસબીઆઈ કરીને જે એપ્લિકેશન છે એની મદદથી તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું જો તમારી જોડે એટીએમ કાર્ડ હોય તો તમે બ્લોક કરાવી શકો છો. તો એની માટે તમારે એપ્લિકેશનની જરૂરિયાત રહેશે. જો તમારે બેંકની મોબાઈલ એપ હોય તો તમે એનાથી પણ એટીએમ કાર્ડ બ્લોક કરાવી શકો છો. જેમ કે એસબીઆઈ બેંકમાં તમારું એકાઉન્ટ હોય અને એટીએમ કાર્ડ તમે કઢાવેલું હોય તો યોનો એપથી તમે બ્લોક કરાવી શકો છો. બેંક ઓફ બરોડામાં તમારું એકાઉન્ટ હોય તો બીઓબી વર્લ્ડ કરીને એપ્લિકેશન છે. જો તમારું આઈસીઆઈસીઆઈ બેંકમાં એકાઉન્ટ હોય તો આઈએમ મોબાઈલ કરીને એપ્લિકેશન છે, એમાં તમારે બ્લોક કરવાનું રહેશે. એચડીએફસી મોબાઈલ બેન્કિંગ એક સુવિધા છે, એક એપ્લિકેશન છે, એની મદદથી તમે એચડીએફસીનું જો તમારી જોડે એટીએમ કાર્ડ હોય તો તમે બ્લોક કરાવી શકો છો. એમાં તમારે કઈ પ્રોસેસ કરવાની રહેશે? મોબાઈલ એપ્લિકેશન ખોલવાની રહેશે, ડેબિટ કાર્ડ મેનેજમેન્ટ છે એક ઓપ્શન તમને જોવા મળશે, એ પસંદ કરવાનું રહેશે. બ્લોક કાર્ડ અથવા તો હોટલિસ્ટ કાર્ડ તમારે જે છે એ વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને કન્ફર્મેશન આપવાનું રહેશે, એટલે તમારું કાર્ડ ઓટોમેટિક બંધ કરી દેવામાં આવશે, જેથી તમારું એટીએમ કાર્ડ ચોરી થઈ ગયું છે અથવા તો ખોવાઈ ગયું છે એનો મિસયુઝ ન થાય. હવે જોઈએ કે ચોથું ઓપ્શન છે બેંકની શાખામાં જઈને તમારે બ્લોક કરવાનું રહેશે. ઉપર જે પણ તમને ઓપ્શન આપેલા છે એ તમે ઘરે બેઠા કોલ કરીને અથવા તો ઇન્ટરનેટનો ઉપયોગ કરીને, મોબાઈલ બેન્કિંગનો ઉપયોગ કરીને તમે બ્લોક કરાવી શકો છો. જો આમાંથી એક પણ ઓપ્શનથી તમે બ્લોક કરાવવા ન માંગતા હોય, આ સુવિધાનો તમે લાભ ન લેતા હોય, તો તમારે હવે બેંકની શાખાએ રૂબરૂ જઈને તમારે બ્લોક કરવાનું રહેશે. જો તમારી જોડે આ કોઈ પણ એપ્લિકેશન ન હોય તો તમારી શાખા જે છે, જ્યાં પણ તમારું એકાઉન્ટ છે ત્યાં તમારે રૂબરૂ જવાનું રહેશે અને તમારે જાણકારી આપવાની રહેશે. એટીએમ કાર્ડ બ્લોક થઈ ગયું છે તો તમારી જોડે થોડી ડિટેલ માંગશે, એ ડિટેલ તમે આપી દેશો તો તમારું એટીએમ કાર્ડ બ્લોક કરી દેવામાં આવશે. તો ચાર અલગ અલગ પ્રોસેસ છે. આ પ્રોસેસથી કોઈપણ બેંકનું એટીએમ કાર્ડ છે તમે બ્લોક કરાવી શકો છો અને મિસયુઝ થતું રોકી શકો છો. હવે જોઈએ કે જો તમારું એટીએમ કાર્ડ ચોરાઈ ગયું છે, ખોવાઈ ગયું છે અને એમાં તમને કોઈ ટ્રાન્ઝેક્શન દેખાય, બ્લોક કરાવ્યા પહેલાં જો એમાં તમને કોઈ ટ્રાન્ઝેક્શન જોવા મળે કે કોઈ રૂપિયા ઉપડ્યા છે તો તમારે પોલીસ ફરિયાદ કરવી જરૂરી છે. જેથી તમારી જે પણ નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં જઈને તમારે એટીએમ કાર્ડ ખોવાઈ ગયું છે એવી તમારે ફરિયાદ કરવાની રહેશે અને જે પણ ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ તમારે ત્યાં દર્શાવવાનું રહેશે. તો આ પ્રોસેસથી તમે એટીએમ કાર્ડ જે ખોવાઈ ગયું છે એને તમે બ્લોક કરાવી શકો છો. હવે જોઈએ કે નવું એટીએમ કાર્ડ કેવી રીતે મેળવવું. તો જે પણ તમે બ્લોક થયેલું એટીએમ કાર્ડ છે એ તમને મળી જાય તો પણ તમે એનો ઉપયોગ તમે કરી શકતા નથી, એ અનબ્લોક થઈ શકતું નથી. હવે તમારે નવું એટીએમ કાર્ડ કઢાવવું જરૂરી છે, જેની માટે તમારે એક પ્રોસેસને ફોલો કરવી પડશે. જે પણ મોબાઈલ બેન્કિંગ છે, ઇન્ટરનેટ બેન્કિંગ છે, એમાં તમારે રી ઇસ્યુ કાર્ડ માટે તમારે અરજી કરવાની રહેશે. તમારી બ્રાન્ચમાં જઈને લેખિતમાં નવા કાર્ડ માટે અરજી કરી શકો છો. ઓનલાઈન તમે પ્રોસેસ કરી શકો છો અથવા તો ઓફલાઈન તમારે અરજી કરવાની રહેશે. નવા કાર્ડ માટે સામાન્ય રીતે સો રૂપિયાથી બસો પચાસ રૂપિયાનો ચાર્જ લેવામાં આવે છે. બેંક પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે, એ પ્રમાણે તમારે ચાર્જ આપવાનો રહેશે.
સામાન્ય રીતે કાર્ડ સાતથી દસ દિવસમાં પોસ્ટ દ્વારા તમને મળી જશે. તો સાતથી દસ દિવસના સમય બાદ તમને કાર્ડ છે એ તમારા એડ્રેસ પર તમને પોસ્ટ કરી દેવામાં આવશે. તો આ પ્રોસેસથી તમે નવું એટીએમ કાર્ડ કઢાવી શકો છો. થોડીક નોંધ લખેલી છે, ખાસ જોઈ લઈએ. એટીએમ કાર્ડ કોઈ દિવસ અજાણી વ્યક્તિને આપવું નહીં. તો જે પણ તમારું એટીએમ કાર્ડ છે કોઈ પણ અજાણી વ્યક્તિને ક્યારે તમારે આપવું જોઈએ નહીં. પિન કોઈને પણ કહેવો નહીં. જે પણ એટીએમ કાર્ડ માટે એક પિન હોય છે, જ્યારે પણ ટ્રાન્ઝેક્શન કરવાનું હોય છે ત્યારે તમારે એક પિન હોય છે, એ પિન ક્યારે પણ કોઈને આપવો નહીં. અથવા તો જે પણ એટીએમ કાર્ડ છે, અમુક લોકો છે એ એટીએમ કાર્ડ પર જ પિન લખીને રાખતા હોય અથવા તો એટીએમ કાર્ડનું જે કવર હોય છે એની અંદર પિન લખીને રાખતા હોય છે, તો એવું કરવું જોઈએ નહીં. નવું કાર્ડ મળ્યા પછી જૂનું કાર્ડ કાપીને નષ્ટ કરો. જો તમને જૂનું કાર્ડ મળી ગયું છે અને નવું કાર્ડ આવી જાય તો પછી જે તમારું જૂનું કાર્ડ છે એને તમારે તોડી નાખવું જોઈએ, એટલે કે ઉપયોગમાં ન આવે એવી રીતે તમારે એને ડિસ્ટ્રોય કરી દેવું જોઈએ. મોબાઈલ એપ અને એસએમએસ એલર્ટ ચાલુ રાખો. તો જે પણ તમારા મોબાઈલમાં જ્યારે પણ કોઈ તમારા એકાઉન્ટમાં જ્યારે પણ કોઈ ટ્રાન્ઝેક્શન થાય તો તમને તરત જાણ થઈ જાય અને તમે વહેલાસર પગલાં લઈ શકો. તો આ પ્રોસેસથી જે પણ પ્રોસેસ આપેલી છે, ચાર પ્રોસેસ છે, એ પ્રોસેસની મદદથી તમે એટીએમ કાર્ડ જે ખોવાઈ ગયું છે એને તમે બ્લોક કરાવી શકો છો. જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.